તો આ તરફ એક મોટા સમાચાર મળી રહ્યા છે. મહેસૂલી ક્ષેત્રે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ઇનામી જમીનોના અનઅધિકૃત કબજા હક નિયમબદ્ધ કરવા નિર્ણય કરવામાં આવ્યો છે. રીગ્રાન્ટ કરેલી અથવા તો કરવાને પાત્ર હોય પણ ન થયેલી હોય તેવી જમીન સરળતાથી નિયમબદ્ધ કરી શકાશે. જમીન પ્રવર્તમાન જંત્રીના 20% કબજા હકની રકમ ભરી તેને નિયમબદ્ધ કરી શકાશે. તો રાજ્ય સરકારનો આ ખૂબ જ મહત્વનો નિર્ણય સરકાર તરફથી લેવામાં આવ્યો છે, જેમાં મહેસૂલી ક્ષેત્રે રાજ્ય સરકારે ખૂબ જ મહત્વનો નિર્ણય કર્યો, જેમાં રીગ્રાન્ટ કરેલી પરંતુ કબજા કિંમત ભરપાઈ કરેલી ન હોય તેવી જમીનના કબજેદાર રીગ્રાન્ટ કરવાને પાત્ર હોય પરંતુ કોઈ કારણસર રીગ્રાન્ટ ન થઈ હોય, વારસદાર જો આવી જમીનના અનઅધિકૃત ધારણ કરનાર હોય, આવી જમીનની તબદીલી થઈ ગઈ હોય અને હાલ આવી જમીનો અન્ય કોઈના કબજામાં હોય તેવા કબજેદારને તે માટે લાભ મળી રહેશે. તો મહેસૂલી ક્ષેત્રે રાજ્ય સરકારનો આ ખૂબ જ મહત્વનો નિર્ણય, ઇનામી જમીનના અનઅધિકૃત કબજા હક નિયમબદ્ધ કરવા માટે સરકારે નિર્ણય કર્યો છે. સાથે સાથે રીગ્રાન્ટ કરેલ અથવા તો કરવાને પાત્ર હોય પણ ન થયેલ હોય તેવી જમીન પણ સરળતાથી નિયમબદ્ધ થઈ શકશે. જમીન પ્રવર્તમાન જંત્રીના 20% કબજા હકની રકમ ભરીને તમે તેને નિયમબદ્ધ કરી શકશો. એટલે 20% કબજા હકની રકમ ભરવાની રહેશે અને ત્યારબાદ નિયમબદ્ધ તેને કરી શકાશે. આજ અંગે વિસ્તૃત જાણકારી આપશે સહયોગી નિકુંજ જાની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
મહેસૂલ વિભાગનો, રાજ્ય સરકારનો આ મહત્વનો નિર્ણય છે કે ઇનામી જમીનના અનઅધિકૃત કબજા હક હવે નિયમબદ્ધ કરી શકાશે અને આ હક નિયમબદ્ધ કરવા માટે જમીનના વર્તમાન જંત્રીના 20% કબજા હકની રકમ જે છે તે ભરવાની રહેશે. મહત્વનું છે કે મહેસૂલ વિભાગ હેઠળ રીગ્રાન્ટ કરેલ અથવા તો રીગ્રાન્ટ કરવાને પાત્ર હોય પરંતુ કોઈ કારણોસર આ પ્રકારની જમીનો જે રીગ્રાન્ટ નહીં થઈ શકી હતી તે જમીન હવે સરળતાથી નિયમબદ્ધ કરી શકાશે. ક્લોઝ પણ એની અંદર મૂકવામાં આવ્યા છે કે કોણ આ પ્રકારની જમીન રીગ્રાન્ટ કરી શકશે. તો રીગ્રાન્ટ કરેલી હોય પરંતુ બજાર કિંમતની ભરપાઈ ન કરેલ હોય તેવી જમીનના કબજેદારો આ જમીન હક મેળવી શકશે. આ ઉપરાંત રીગ્રાન્ટ કરવાને પાત્ર હોય પરંતુ કોઈ કારણોસર, જે પ્રકારે અગાઉ કહ્યું કે રીગ્રાન્ટ ન થઈ શકી હોય તેવા કબજેદારો પણ હવે જમીનને નિયમબદ્ધ કરી શકશે. વારસદારો જો આવી જમીનના અનઅધિકૃત ધારણ કરતા હોય તો તેઓ પણ જે બજાર કિંમત છે જંત્રીનો, તે જંત્રીના 20% કબજા હક ભરીને આ પોતાની જમીન હવે નિયમબદ્ધ એટલે કે કાયદેસર કરી શકે તે પ્રકારનો રાજ્ય સરકારનો મહેસૂલ ક્ષેત્રનો આ મહત્વનો જે છે તે નિર્ણય લેવાયો છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.